ઓમ શાંતિ. અગિયાર ચાર બે હજાર ત્રેવીસ ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ પૂર્વ નિર્ધારિત નાટક છે. આ નાટકથી એક પણ આત્મા છૂટી નથી શકતો. મોક્ષ કોઈને મળી નથી શકતો. પ્રશ્ન છે, ઊંચામાં ઊંચા પતિત પાવન બાપ ભોળાનાથ કેવી રીતે છે? બાબાએ કહ્યું છે ઉત્તર, આપ બાળકો એમને ચોખા મુઠ્ઠી આપી મહેલ લઈ લો છો, એટલે જ બાપને ભોળાનાથ કહેવાય છે. તમે કહો છો શિવ બાબા અમારો દીકરો છે. એ દીકરો આવે છે જે ક્યારે કંઈ લેતો નથી, સદા આપે છે. ભક્તિ માર્ગમાં કહે છે જે જેવું કર્મ કરે છે તેવું ફળ મેળવે છે, પરંતુ ભક્તિમાં તો અલ્પકાળનું મળે છે. જ્ઞાનમાં સમજથી કરે એટલે સદાકાળનું મળે છે. ઓમ શાંતિ. રૂહાની બાળકો સાથે રૂહાની બાપ રૂ રિહાન કરી રહ્યા છે, અથવા એમ કહેવાશે રૂહાની બાપ બાળકોને રાજયોગ શીખવાડી રહ્યા છે. તમે આવ્યા છો બેહદના બાપ પાસેથી રાજયોગ શીખવા, એટલે બુદ્ધિ ચાલી જવી જોઈએ બાપ તરફ. આ છે પરમાત્મ જ્ઞાન આત્માઓ પ્રતિ, ભગવાન વાચ શાલિગ્રામો પ્રતિ. આત્માઓને જ સાંભળવાનું છે, એટલે આત્મ અભિમાની બનવાનું છે. પહેલા તમે દેહ અભિમાની હતા. આ પુરુષોત્તમ સંગમ યુગ પર જ બાપ આવીને આ બાળકોને આત્મ અભિમાની બનાવે છે. આત્મ અભિમાની અને દેહ અભિમાનીનો ફરક તમે સમજી ગયા છો. બાપે સમજાવ્યું છે, આત્મા શરીર દ્વારા પાઠ ભજવે છે. ભણે આત્મા છે, શરીર નહીં. પરંતુ દેહ અભિમાન હોવાના કારણે સમજે છે ફલાણા ભણાવે છે. આ બાળકોને જે ભણાવવા વાળા છે એ છે નિરાકાર. એમનું નામ છે શિવ. શિવ બાબાએ પોતાનું શરીર, શિવ બાબાને પોતાનું શરીર નથી હોતું. બીજા બધા કહેશે મારું શરીર. આ કોણે કહ્યું? આત્માએ કહ્યું આ મારું શરીર છે. બાકી તો બધું છે શારીરિક ભણતર.
અનેક પ્રકારના એમાં વિષયો હોય છે. બીએ વગેરે કેટલા નામ છે. આમાં તો એક જ નામ છે. ભણતર પણ એક જ ભણાવે છે. એક જ બાપ આવીને ભણાવે છે, તો બાપને જ યાદ કરવા પડે. આપણને બેહદના બાપ ભણાવે છે, એમનું નામ શું છે? બાબા કહે છે, એવું નથી કે નામ રૂપથી ન્યારા છે. મનુષ્યનું નામ શરીર પર પડે છે. કહેશે ફલાણાનું આ શરીર છે. એવી રીતે શિવ બાબાનું નામ નથી. મનુષ્યોના નામ શરીર પર છે. એક નિરાકાર બાપ છે જ, જેમનું નામ છે શિવ. જ્યારે ભણાવવા આવે છે તો પણ નામ શિવ જ છે. આ શરીર તો એમનું નથી. ભગવાન એક જ હોય છે, દસ બાર નથી. એ છે જ એક. પછી મનુષ્ય એમને ચોવીસ અવતાર કહે છે. બાપ કહે છે, મને ખૂબ ભટકાવ્યો છે. પરમાત્માને ઠીકર ભીતર બધામાં કહી દીધા છે. જેવી રીતે ભક્તિ માર્ગમાં પોતે ભટકે છે તેવી રીતે મને ભટકાવ્યો છે. ડ્રામા અનુસાર એમનો વાત કરવાનો ઢંગ કેટલો શીતળ છે. સમજાવે છે, મારા ઉપર બધાએ કેટલો અપકાર કર્યો છે, મારી કેટલી ગ્લાની કરી છે. મનુષ્ય કહે છે, અમે નિષ્કામ સેવા કરીએ છીએ. બાપ કહે છે, મારા સિવાય કોઈ નિષ્કામ સેવા કરી નથી શકતા. જે કરે છે એમને ફળ જરૂર મળે છે. હમણાં તમને ફળ મળી રહ્યું છે. ગાયન છે કે ભક્તિનું ફળ ભગવાન આપશે, કારણ કે ભગવાન છે જ્ઞાનના સાગર. ભક્તિમાં અડધું કલ્પ તમે કર્મ કાંડ કરતા આવ્યા છો. હવે આ છે જ્ઞાન ભણતર. ભણતર મળે છે એકવાર અને એક જ બાપ પાસેથી. બાપ પુરુષોત્તમ સંગમ યુગ પર એક જ વાર આવીને તમને પુરુષોત્તમ બનાવીને જાય છે. આ છે જ્ઞાન અને તે છે ભક્તિ. અડધો કલ્પ તમે ભક્તિ કરતા હતા. હવે જે ભક્તિ નથી કરતા એમને વહેમ આવે છે એ ખબર નહીં ભક્તિ નથી કરી ત્યારે ફલાણા મરી ગયા.
બીમાર થઈ ગયા, પરંતુ એવું નથી. બાપ કહે છે, બાળકો, તમે પુકારતા આવ્યા છો કે આપ આવીને પતિતોને પાવન બનાવી બધાની સદગતિ કરો, તો હવે હું આવ્યો છું. ભક્તિ અલગ છે, જ્ઞાન અલગ છે. ભક્તિથી અડધો કલ્પ થાય છે રાત, જ્ઞાનથી અડધા કલ્પ માટે થાય છે દિવસ. રામ રાજ્ય અને રાવણ રાજ્ય બંને બેહદ છે, બંનેનો સમય બરાબર છે. આ સમયે ભોગી હોવાના કારણે દુનિયાની વૃદ્ધિ વધારે થાય છે, આયુષ્ય પણ ઓછું થાય છે. વૃદ્ધિ વધારે ન થાય એના માટે પછી પ્રબંધ રચે છે. આપ બાળકો જાણો છો, આટલી મોટી દુનિયાને ઓછી કરવાનું તો બાપનું જ કામ છે. બાપ આવે જ છે ઓછી કરવા, પુકારે પણ છે, બાબા આવીને અધર્મ વિનાશ કરો, અર્થાત સૃષ્ટિને ઓછી કરો. દુનિયા તો જાણતી નથી કે બાપ કેટલી ઓછી કરી દે છે. થોડા મનુષ્ય રહી જાય છે, બાકી બધા આત્માઓ પોતાના ઘરે ચાલ્યા જાય છે. પછી નંબરવાર પાર્ટ ભજવવા આવે છે. નાટકવાળા પણ પોતાને ધંધો પોતાનો ધંધો કરે છે, પછી સમય પર નાટકમાં આવી જાય છે પાર્ટ ભજવવા. તમારું પણ એવું જ છે. અંતમાં જેમનો પાર્ટ છે તે અંતમાં આવે છે. જે પહેલા પહેલા શરૂના પાર્ટધારી છે તે સતયુગ આદિમાં આવે છે. અંતવાળા જુઓ તો હમણાં આવતા જ રહે છે. ડાળીઓ અંત સુધી આવતી રહે છે. આ સમયે આ બાળકો જ્ઞાનની વાતોને બાળકોને જ્ઞાનની વાતો સમજાવાય છે અને સવારે યાદમાં બેસો છો. તે છે ડ્રીલ. આત્માએ પોતાના બાપને યાદ કરવાના છે. યોગ શબ્દ છોડી દો, આમાં મૂંઝાય છે. અમારો યોગ નથી લાગતો. બાપ કહે છે, અરે બાપને તમે યાદ નથી કરી શકતા, શું આ સારી વાત છે? યાદ નહીં કરશો તો પાવન કેવી રીતે બનશો?
બાપ છે જ પતિત પાવન. બાપ આવીને ડ્રામાના આદિ મધ્ય અંતના રહસ્ય સમજાવે છે. આ વેરાયટી ધર્મ અને વેરાયટી મનુષ્યોનું વૃક્ષ છે. આખી સૃષ્ટિના જે પણ મનુષ્ય માત્ર છે બધા પાઠધારી છે. કેટલા અસંખ્ય મનુષ્ય છે હિસાબ કાઢે છે. એક વર્ષમાં આટલા કરોડ પેદા થઈ જશે, પછી આટલી જગ્યા ક્યાં છે? ત્યારે બાપ કહે છે હું આવ્યો છું લિમિટેડ નંબર કરવા. જ્યારે બધા આત્મા ઉપરથી આવી જાય છે, મારું ઘર ખાલી થઈ જાય છે, બાકી જે પણ બચે છે તે પણ આવી જાય છે. ઝાડ ક્યારેય સુકાતું નથી, ચાલ્યું આવે છે. અંતમાં જ્યારે ત્યાં કોઈ રહેતું નથી પછી બધા આવી જશે. નવી દુનિયામાં કેટલા થોડા હતા, હમણાં કેટલા અસંખ્ય છે. શરીર તો બધાના બદલતા જાય છે. બાબા કહે છે શરીર તો બદલાતા જાય છે, તે પણ જન્મ જન્મ તે જ રહેશે જે કલ્પ કલ્પ લે છે. આ વર્લ્ડ ડ્રામા કેવી રીતે ચાલે છે બાપ સિવાય કોઈ સમજાવી ન શકે. બાળકોમાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર સમજે છે. બેહદનું નાટક કેટલું મોટું છે, કેટલી સમજવાની વાતો છે. બેહદના બાપ તો જ્ઞાનના સાગર છે, બાકી તો બધા લિમિટેડ છે. વેદ શાસ્ત્ર વગેરે કંઈક બનાવે છે, વધારે તો કંઈ બનશે નહીં. તમે લખતા જાઓ શરૂથી લઈને તો કેટલી લાંબી ગીતા બની જાય. બધું છપાતું જાય તો મકાનથી પણ મોટી ગીતા બની જાય. એટલે મોટાઈ આપી છે. સાગરને સાઈ બનાવો, જંગલને કલમ બનાવો, કાગ ધરતીને કાગળ બનાવો અને વિદ્યાની દેવી સરસ્વતીજી લખવા બેસે તો પણ મહિમા લખી ન શકાય. બાબાનું જ્ઞાન પણ એવું છે. પછી આ પણ કહી દે છે ચકલીઓએ સાગરને હક કર્યો, તમે ચકલીઓ છો.
આખા જ્ઞાન સાગરને હપ કરી રહી છું. તમે હમણાં બ્રાહ્મણ બન્યા છો, તમને હમણાં જ્ઞાન મળ્યું છે. જ્ઞાનથી તમે બધું જ જાણી ગયા છો. કલ્પ કલ્પ તમે અહીં ભણતર ભણો છો, એમાં કંઈ ઓછું વધારે નથી થવાનું. જેટલો જે પુરુષાર્થ કરે છે એમની એટલી પ્રારબ્ધ બને છે. બાબા કહે છે દરેક સમજી શકે છે કે અમે કેટલો પુરુષાર્થ કરી કેટલું પદ મેળવવા લાયક બન્યા છીએ. બાબા કહે છે કે સ્કૂલમાં પણ નંબરવાર પરીક્ષા હોય છે. સૂર્યવંશી ચંદ્રવંશી બંને બને છે. જે નાપાસ થાય છે તે ચંદ્રવંશી બને છે. કોઈ જાણતું નથી કે રામને બાણ કેમ દીધા છે. મારા મારીની હિસ્ટ્રી બનાવી દીધી છે. આ સમયે છે જ મારા મારી. તમે જાણો છો જે જેવું કર્મ કરે છે એમને એવું ફળ મળે છે. જેવી રીતે કોઈ હોસ્પિટલ બનાવે છે તો બીજા જન્મમાં એમનું આયુષ્ય લાંબુ અને તંદુરસ્ત રહે છે. કોઈ ધર્મશાળા સ્કૂલ બનાવે છે તો એમને અડધા કલ્પનું સુખ મળે છે. અહીં બાળકો જ્યારે આવે છે તો બાબા પૂછે છે તમને કેટલા બાળકો છે? તો કહે છે ત્રણ લૌકિક અને એક શિવ બાબા, કારણ કે એ વારસો પણ આપે છે તો લે પણ છે. હિસાબ હિસાબ છે ને, એમને લેવાનું કંઈ નથી, એ તો દાતા છે. ચોખ્ખા મુઠ્ઠી ચોખ્ખા મુઠ્ઠી આપીને તમે મહેલ લઈ લો છો, એટલે ભોળાનાથ છે, પતિત પાવન જ્ઞાન સાગર છે. હવે બાપ કહે છે આ ભક્તિના જે શાસ્ત્ર છે એનો સાર હું સમજાવું છું. ભક્તિનું ફળ હોય છે અડધા કલ્પનું. સંન્યાસી કહે છે આ સુખ કાગ વિષ્ટા સમાન છે, એટલે ઘર બાર છોડી જંગલમાં ચાલ્યા જાય છે. કહે છે અમને સ્વર્ગનું સુખ નથી જોઈતું, જે ફરી નરકમાં આવવું પડે. અમને મોક્ષ જોઈએ. પરંતુ આ યાદ રાખો કે આ બેહદનું નાટક છે. આ નાટકથી એક પણ આત્મા છૂટી નથી શકતો, પૂર્વ નિર્ધારિત છે. ત્યારે ગાય છે બની બનાઈ બન રહી, પરંતુ ભક્તિ માર્ગમાં ચિંતા કરવી પડે છે.
જે કંઈ પાસ કર્યું છે તે ફરી થશે. ચોર્યાસીનું ચક્ર તમે લગાવો છો, આ ક્યારેય બંધ નથી થતું, પૂર્વ નિર્ધારિત છે. આમાં તમે પોતાના પુરુષાર્થને ઉડાવી કેવી રીતે શકો છો? આ પાર્ટમાંથી પુરુષાર્થ અલગ થઈ નથી શકતો. બાબા કહે છે તમારા કહેવાથી તમે નીકળી નથી શકતા. મોક્ષને મેળવવો, જ્યોતિ જ્યોત સમાવવું, બ્રહ્મમાં લીન થવું, આ એક જ છે. અનેક મત છે, અનેક ધર્મ છે. પછી કહી દે છે તમારી ગતમત તમે જ જાણો. તમારી શ્રીમતથી સદગતિ મળે છે તે તમે જ જાણો છો. તમે જ્યારે આવો ત્યારે અમે પણ જાણીએ અને અમે પણ પાવન બનીએ, ભણતર ભણીએ અને તમા અમારી સદગતિ થાય. જ્યારે સદગતિ થઈ જાય છે તો પછી કોઈ બોલાવતા જ નથી. આ સમયે બધાના ઉપર દુઃખોના પહાડ પડવાના છે. ખૂને નાહે ખેલ દેખાડે છે અને ગોવર્ધન પહાડ પણ દેખાડે છે. આંગળીથી પહાડ ઉઠાવ્યો, તમે આનો અર્થ જાણો છો. તમે થોડાક બાળકો આ દુઃખોના પહાડને હટાવો છો, દુઃખ પણ સહન કરો છો. તમારા વશ તમારે વશીકરણ મંત્ર બધાને આપવાનો છે. કહે છે તુલસીદાસ ચંદન ઘીસે તિલક કરે રઘુવીર. રાજાઈનું તિલક તમને મળે છે પોત પોતાની મહેનતથી. તમે રાજાઈ માટે ભણી રહ્યા છો. રાજયોગ જેનાથી રાજાઈ મળે છે તે ભણાવવા વાળા એક જ બાપ છે. હમણાં તમે ઘરે બેઠા છો, આ દરબાર નથી. દરબાર એને કહેવાય છે જ્યાં રાજાઓ મહારાજાઓ મળે છે. આ પાઠશાળા છે. સમજાવાય છે કોઈ બ્રાહ્મણી વિકારીને નથી લાવી શકતી. પતિત વાયુમંડળને ખરાબ કરશે એટલે પરવાનગી નથી આપતા. જ્યારે પવિત્ર બને ત્યારે પરવાનગી અપાય. હમણાં કોઈ કોઈને પરવાનગી આપવી પડે છે. જો અહીંથી જઈને પતિત બન્યા તો ધારણા નહીં થશે. આ થયું પોતે પોતાને શાપિત કરવા. બાબા કહે છે વિકાર છે જ રાવણની મત. રામની મત છોડી રાવણની મતથી વિકારી બની પથ્થર બની ગયા છે. આવી ગરુડ પુરાણમાં ખૂબ રોચક વાતો લખી દીધી છે.
બાપ કહે છે, મનુષ્ય મનુષ્ય જ બને છે, જાનવર વગેરે નથી બનતા. ભણતરમાં કોઈ અંધશ્રદ્ધાની વાત નથી હોતી. તમારું આ ભણતર છે, સ્ટુડન્ટ પણ પાસ થઈને કમાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, વશીકરણ મંત્ર બધાને આપવાનો છે. ભણતરની મહેનતથી રાજાઈનું તિલક લેવાનું છે. આ દુઃખોના પહાડને હટાવવામાં પોતાની આંગળી આપવાની છે. બીજું, સંગમયુગ પર પુરુષોત્તમ બનવાનો પુરુષાર્થ કરવાનો છે. બાપને યાદ કરવાની ડ્રીલ કરવાની છે. બાકી યોગ યોગ કહી મૂંઝાવાનું નથી. આજનું વરદાન, સેવામાં વિઘ્નોને ઉન્નતિની સીડી સમજી આગળ વધવાવાળા નિર્વિઘ્ન સાચા સેવાધારી ભવ. સેવા બ્રાહ્મણ જીવનને સદા નિર્વિઘ્ન બનાવવાનું સાધન પણ છે અને પછી સેવામાં જ વિઘ્નોના પેપર પણ વધારે આવે છે. નિર્વિઘ્ન સેવાધારીને સાચા સેવાધારી કહેવાય છે. વિઘ્ન આવવા આ પણ ડ્રામામાં નોંધ છે. આવવાના જ છે અને આવતા જ રહે છે. બાબા કહે છે, કારણ કે આ વિઘ્ન અથવા પેપર અનુભવી બનાવે છે. આને વિઘ્ન ન સમજી અનુભવની ઉન્નતિ થઈ રહી છે. આ ભાવથી જુઓ તો ઉન્નતિની સીડી અનુભવ થશે અને આગળ વધતા જશો. સ્લોગન છે, વિઘ્ન રૂપ નહીં, વિઘ્ન વિનાશક બનો. ઓમ શાંતિ.